દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vardhman twenty four news. Vardhman twenty four ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, લાઇક અને શેર કરો.
વઢવાણ વોર્ડ નંબર તેર સિદ્ધનાથ મહાદેવ મંદિર અને વઢવાણ લાલજી મહારાજની જગ્યા ખાતે સુરેન્દ્રનગર લોકસભાના ઉમેદવાર ચંદુભાઈ શિહોરા સાહેબ, ગુજરાત રાજ્ય સરકારના મુખ્ય નાયબ દંડક શ્રી જગદીશભાઈ મકવાણા સાહેબ, નગરપાલિકાના પ્રમુખ શ્રી જિજ્ઞાબેન પંડ્યા, લોકસભા સીટના ઇન્ચાર્જ નિલેશભાઈ શેઠ, શહેર પ્રમુખ શ્રી મહેન્દ્રભાઈ પટેલ, શહેર મહામંત્રી હર્ષદભાઈ દુધરેજિયા, શહેર મહામંત્રી વિક્રમસિંહ મોરી, શહેર ભાજપના યુવા પ્રમુખ જયેશભાઈ ભરવાડ, કાંતિભાઈ માસ્તર વગેરે દલવાડી સમાજના આગેવાનો અને રાજપૂત સમાજના આગેવાનો, લુહાર સમાજના આગેવાનો સિદ્ધનાથ મહાદેવ અને લાલજી મહારાજની જગ્યાએ દાજીપરાના મહિલા મંડળ અને ભાજપના તમામ કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. VARDHMAN NEWS, ભટ્ટી ઘનશ્યામ, વઢવાણ.
દીકરા દીકરાએ કીધું, બાપા તમારું નામ આવ્યું કે સારું કર્યું તો આવું છું ઘરે. એટલે એવા આપણા ચંદુભાઈ આપણા વિસ્તારમાં આવ્યા છે, એ પણ ખેડૂત છે. આપણા હતવારાના હાવ પાડો, હળવદ તાલુકો હતવારાના ઠાકોર સમાજનો છે. તાલીથી બતાવો, એકબીજાના ધંધા ભાઈઓના વ્યવહાર છે, રોટલા પાણીનો વ્યવહાર છે. સાથે આપણા જગદીશભાઈ આપણા દંડકશ્રી, આપણા વિસ્તારના ધારાસભ્ય, આપણા સમાજના આવ્યા છે. અત્યારે આપણા આ વિસ્તારના ઇમરજન્સી તાત્કાલિક બધા લોકોને બોલાવ્યા છે. એટલે જુદા જુદા મંડળો છે, એમને આશીર્વાદ આપે, ભગવાનને પ્રાર્થના કરે આખી સમાજ. અને આપણે બધા સો એ સો ટકા મતદાન કરવાનું જે ઉનાળાનો દિવસ છે, સાંભળો, એ કદાચ હવે નહીં આવી શકે, કારણ કે આખો જિલ્લાના, આખો સુરેન્દ્રનગર જિલ્લો, મોરબી જિલ્લો, પછી અમદાવાદ જિલ્લો, રાજકોટ, થોડો બોટાદ, એ વિસ્તારમાં જવું પડે. એટલે ઇમરજન્સી આપણે કે પહેલા નજીકમાં હું જઈ આવું. એટલે આપણા બધાની ફરજ છે, જુદા જુદા મંડળો અને બહેનો ભાઈઓ કામ હાથે કામ પડતા મૂકી અને રામનું નામ લઈને સરસ મજાનું કમળ ઉપર બટન દબાવવાનું છે.
વઢવાણ વોર્ડ નંબર તેર સિદ્ધનાથ મહાદેવ મંદિર અને વઢવાણ લાલજી મહારાજની જગ્યા ખાતે સુરેન્દ્રનગર લોકસભાના ઉમેદવાર ચંદુભાઈ શિહોરા સાહેબ, ગુજરાત રાજ્ય સરકારના મુખ્ય નાયબ દંડક શ્રી જગદીશભાઈ મકવાણા સાહેબ, નગરપાલિકાના પ્રમુખ શ્રી જિજ્ઞાબેન પંડ્યા, લોકસભા સીટના ઇન્ચાર્જ નિલેશભાઈ શેઠ, શહેર પ્રમુખ શ્રી મહેન્દ્રભાઈ પટેલ, શહેર મહામંત્રી હર્ષદભાઈ દુધરેજિયા, શહેર મહામંત્રી વિક્રમસિંહ મોરી, શહેર ભાજપના યુવા પ્રમુખ જયેશભાઈ ભરવાડ, કાંતિભાઈ માસ્તર વગેરે દલવાડી સમાજના આગેવાનો અને રાજપૂત સમાજના આગેવાનો, લુહાર સમાજના આગેવાનો સિદ્ધનાથ મહાદેવ અને લાલજી મહારાજની જગ્યાએ દાજીપરાના મહિલા મંડળ અને ભાજપના તમામ કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. VARDHMAN NEWS, ભટ્ટી ઘનશ્યામ, વઢવાણ.
દીકરા દીકરાએ કીધું, બાપા તમારું નામ આવ્યું કે સારું કર્યું તો આવું છું ઘરે. એટલે એવા આપણા ચંદુભાઈ આપણા વિસ્તારમાં આવ્યા છે, એ પણ ખેડૂત છે. આપણા હતવારાના હાવ પાડો, હળવદ તાલુકો હતવારાના ઠાકોર સમાજનો છે. તાલીથી બતાવો, એકબીજાના ધંધા ભાઈઓના વ્યવહાર છે, રોટલા પાણીનો વ્યવહાર છે. સાથે આપણા જગદીશભાઈ આપણા દંડકશ્રી, આપણા વિસ્તારના ધારાસભ્ય, આપણા સમાજના આવ્યા છે. અત્યારે આપણા આ વિસ્તારના ઇમરજન્સી તાત્કાલિક બધા લોકોને બોલાવ્યા છે. એટલે જુદા જુદા મંડળો છે, એમને આશીર્વાદ આપે, ભગવાનને પ્રાર્થના કરે આખી સમાજ. અને આપણે બધા સો એ સો ટકા મતદાન કરવાનું. જે ઉનાળાનો દિવસ છે, સાંભળો, એ કદાચ હવે નહીં આવી શકે, કારણ કે આખો જિલ્લાના, આખો સુરેન્દ્રનગર જિલ્લો, મોરબી જિલ્લો, પછી અમદાવાદ જિલ્લો, રાજકોટ થોડો બોટાદ, એ વિસ્તારમાં જવું પડે. એટલે ઇમરજન્સી આપણે કે પહેલા નજીકમાં હું જઈ આવું. એટલે આપણા બધાની ફરજ છે જુદા જુદા.